કેમ છો? સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગ ની અંદર. તો મિત્રો, આજે છે ને સત્તર તારીખે અને આજે વિદ્યાર્થીઓ બધા સાતમ આઠમ અને રક્ષાબંધનની રજામાં જાય છે. તો આજે તો ધોરણ છ થી નવ અને અગિયાર માં જવાનો વારો છે જ, તો વાલી બધા તેડવા આવ્યા છે. તો હાલો છોકરાના રિએક્શન કેદ કરી કે કેટલા હરખ છે મોઢા ઉપર. આપણે એટલા દી વિડીયો તો બનાવ્યો છે કે તમે ક્લાસરૂમમાં રૂમે રૂમે જઈને કે ભાઈ કેવો હરખ હતી કે કાલે સાંજે કે ટાઈમ માન માન જતો હતો. તો આજ જોઈએ આજ કેવો મોઢે હરખ છે, કારણ કે બધા વાલીઓ આવવા માંડ્યા છે અને રજીસ્ટર ને બધું થવા માંડ્યું. તો હાલો આપણે જરીક વાલીઓ હારે સવાલ પૂછીને જરીક વાર અને પછી વિદ્યાર્થીઓના રિએક્શન કેદ કરી. તો હાલો આપણે સ્કૂલ બિલ્ડિંગ જાય. મિત્રો, જો વાલીઓ બધા આવવા માંડ્યા છે. મિત્રો, આપણે આવી ગયા એકસો ત્રણ માં. હું વાલીને ફોન કરીને બોલાવવાનું તૈયાર એટલે ક્યાં ભૂગ્યા?
હા.
ક્યાં ભૂગ્યા?
હા, બાજુ ઉપલેટા પહોંચ્યા છે.
આવે જ છે.
હા, આવે જ છે.
જો તો મિત્રો, સામાન પેકિંગ થઈ ગયો બધા વિદ્યાર્થીઓનો. હું કે ભાઈ આપણો હરખ હરખ હોય આપણો.
ફરક તો શું હોય બીજો?
ક્યાં ભૂગ્યા વાલી?
વાલી આયા છે હેઠે.
અહીંયા જ છે. ફટાફટ છેલ્લા બુક કરીને હાલો નીચે.
હા.
ઇતની ઇતની ખુશી. હા, બધું સામાન પેક કરી લીધું?
હા. હમ.
બધું લઈ જાઉં તો ભલે પાછું આવવાનું હો.
ના ના, કબાટમાં. હા.
આપણે દસ દિન જ રજા છે, પંદર દસ ઓલા મહિના બબે ત્રણ ત્રણ મહિના સામાન ભરી લીધો. હું કે ભાઈ ભરાઈ ગયો સામાન?
હવ.
આવે ને વાલી?
હા, આવે છે ને.
રોકાઈ જાય ને. હું એમ કહું હા હા તમે અહીંયા કરશું આપણે.
એવું કરું.
અહીંયા રોકાઈ જા, અહીંયા રોકાવ ને.
ના ના ભાઈ, મારા અહીંયા હું રોકાય?
રોકાઈ જા ને હવે.
ના ના, હાય તમે ઠમ કરવા જાય કલે.
હા તમે આઈટમ આપણે અહીં કરશું. હાલો આપણે બીજા રૂમમાં જાય. બીજા રૂમમાં પેકિંગ કેવી હાલે તૈયારી? હા, રોકાઈ જા ને.
ના, નો મજા આવે.
હા, નો મજા આવે. હાય તમે ઘરે કરવી જાય રે ભાઈ.
હા,
મિત્રો આ બધા હે આવે ને વાલી?
હા, આવે તો ખરી.
ચાલુ જ છે તૈયારી. બધા વિદ્યાર્થીઓ ફટાફટ તેડી જાય એમ.
થઈ ગયું કાકા પેકિંગ.
પેકિંગ પૂરું થઈ ગયું.
રાઈટ કરી નાખ્યું.
આપણો કેમેરામેન જાય છે. ઘરે જવું છે? હું છેલ્લા મૂકતે નથી જવું.
તો મૂકી દીધો. હાલો ભાઈ, તમે ના પડતા હો.
અહીંયા હાથ માટે વાય કરવાનો.
એવું તું કેતો તો કરી નાખી.
યાર મારું એટલું માન છે. દવે સાહેબ, દવે સાહેબ, આપણે આવ્યો તેડો ભાઈ.
ના ના, બસમાં એકલું જવાનું છે.
હા તમે એટલું સામાન લઈ જાઓ.
ના ના, રૂમમાં થેલા પડ્યા.
રૂમમાં થેલા ભર્યા છે. કા ભાઈ શું થયું?
અમારે રૂમમાં થેલા પડ્યા છે.
મને એવું થાય વાલી નહીં, સુરત જવાનું.
આવે ને વાલી? સુરત વાળા સાંજે બસ ઉપર છે બધા.
અમારે રૂમમાં થેલા ભરવાના છે. આ વિડીયો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને ફોલો કરજો.
ઘરે જવાની ખુશી ગઈ ભાઈ આ તારી. હાલો હાલો.
તમે કીધું તું ઓલી વખતે.
હા, કા રોકાવાનું બાનું નામે લખી લીધું આપણે. હા તમારે માઈ કરાવવાની આપણે. કા ભાઈ બહુ સામાન પેક થઈ ગયો.
હો.
ઘરે જવું ને?
હા.
ઓ બસ
હું બોલ?
હું બોલું?
હાય તમ કરવા જાય.
રોકાઈ જાય ને આપણે અહીં કરી નાખશું.
ના ના, દાદી રોકવું જોઈએ.
કા દસ દી ની માંડ રજા મળી. તૈયારી કેવી ચાલે છે? પેક બધી પેક બધી.
બે બે ભાઈ.
હાલો ઓલા બે સાહિત્ય આઈટમ કરીને
હા ભાઈ, હાલો જો.
પાછા મળશું. રામ રામ કરી લ્યો, વાત વાત થાય પૂરી. રામ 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 રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હાલો હાલો જાય હવે.
મિત્રો તો અહીં જો બંધા બંધા જો મિત્રો, તો આપણા સિન્સિયર વિદ્યાર્થી રૂમ ને સાફ સફાઈ કરીને જ જાય, બધું વ્યવસ્થિત રાખીને જ જાય. હાલો આપણે બીજા રૂમમાં ચેક કરી કેવી કાલે પેકિંગ ને કેવો વિદ્યાર્થીના રિએક્શન.
આ મોટી બોલી ને ભાઈ, હાલ ને.
કાલ હાઈના વિડીયો બરાબર ઉદાસ હતા, કઈ ટાઈમ જાય, કઈ હવાર થાય ને કઈ તેડી જાય.
હા ભાઈ.
જાવ
હા
ઉપર છે એટલો સામાન
હા,
તો ઉપડી જાય ને કેતા ઘરે જવાના તો હજી ડબલ સામાન દીધી તો ઉપડી જાય.
ઉપડી જાય.
હા, તમારે પાસે આવવાના ને?
હા, પડે, આવું પડે, આવું પડે.
આવું ને? હાલો આપણે બીજા રૂમમાં ચેકિંગ કરે. વિદ્યાર્થી બહુ હરખમાં હે, જોશમાં હે. હાલો આપણા ભાઈને પૂછી, શું કે તમારો હરખ
હવે કઈ નહીં, હાલો.
આવી ગયા વાલી?
ના આવે ફોન.
આવે હે?
હા, રસ્તામાં હે.
રોકાઈ જાય ને હું જ કહું,
ના, હવે ઘરે જવાનું, અંબાન ઘરે જવાનું મેરું હવે જાવ. હું રોકાણો.
તું રોકાણો હે ને?
હા, હું રોકાણો.
આપણે બે ત્રણ જણા રોકા હે.
એ લેસન ની સજામાં આપણે જવાનું.
બાપુ આપણે જવાનું આવે વાલી?
હા,
કા ભાઈ બેસો વાલા.
જોવું બેઠો બેઠો.
કેટલા ભાઈ તારે જવાનું છે ને?
નવમું. હા,
હું રોકાવાના કાકા, બધા દસ બાર વાળા જાય જ છે, દસ બાર
દસ બાર રાખે, દસ ને બાર ક્યાં જઈએ?
બધા જાય જ છે,
નથી જતા દસ બાર.
નથી જતા? હાલો તો કઈ વાંધો નહીં, આપણે હવે દડો બડો મૂકી દેજો અહીંયા, કઈ લઈ જાવ ઘરે, ઘરે રમવા આઈટમ આઈટમમાં.
લઈ જાઓ રમવા. હા
બસો બાર માં જઈ. હું કે વિદ્યાર્થી મિત્રો, કેવી કાલે તૈયારી? પેકિંગ ફૂલ તૈયારી હાલે? સામાન બધો બધો પેક કરી લીધો ને?
હા,
જો જાતે ઘરે રૂમ વ્યવસ્થિત કરીને જવાનું હો. પાછું પાછું આવીને તમને ખોટું વહીમું ના પડે, ખોટું મહેનત ના પડે. કેટલા જણા રોકાય છે આમાંથી?
કોઈ નહીં, કોઈ નહીં.
બધાને જાવું જ છે, બધાને જાવું જ છે.
આવું જ છે બધાને,
હાઈતમ આઈટમ ની રજા, કાંઈ વાંધો નહીં, હાઈતમ આઈટમમાં મજા કરી લ્યો.
આવું જ છે બધાને.
હાઈતમ આઈટમ આવીને પાછા આવવામાં કોઈ ઘાણી ના કરજો, ધાંધિયા ના કરજો ઘરે. સ્વચ્છ એમ કે હાલો આવો જાઉં એમને ગુરુકુળ સાંભળી. આવો જય સ્વામિનારાયણ બધાને છેલ્લા. હો હાલો મિત્રો, આપણે બસો તેર માં જઈએ હવે. હું કે ભાઈ તમારી તૈયારી કેવી કાલે? પેકિંગ થઈ ગયું બધું? ઓ બસ, તારે ભાઈ
પેકિંગ થઈ ગયું બે.
રાજકોટ જવાનું, રાજકોટ.
રોકાવાનું હોય ને? રાજકોટ જવાના? રોકાઈ જાય ને? હું તેમ કહું
હાલ તો રોકાઈ જાવ બો.
એમ તો કા કહેવામાં રોકાવાનું ને કાયદેસર રોકાઈ જવાનું. કાવા હાઈતમ આઈટમ મજા કરવી છે.
હા તો આયા કરી લે, હાલો બો.
કાંઈ વાંધો નહીં, હાઈતમ આઈટમમાં મજા કરી લેજો. આવવામાં પાછા વહેલેરા આવી જાજો.
રેડી.
અને બધાને છેલ્લા જય સ્વામિનારાયણ, મજા કરજો.
હા, જય સ્વામિનારાયણ.
તમે નવા નવા બ્લોગ ઉતારજો, અમે જોઈશું યુટ્યુબમાં.
કાયમ નવા નવા વિડીયો આવશે કાયમ. મિત્રો બસો ચૌદ બસો ચૌદ માં વિદ્યાર્થી ઓછા થઈ ગયા, બધે ભાગવાવાળી જ કરી છે. હું કે મિત્રો જવું જ છે ને?
હવે જવાનું છે.
રૂમ વ્યવસ્થિત કરીને જાજો. તૈયારી તૈયારી થઈ ગઈ ને બધી? થઈ ગઈ ને?
ઓકે,
અરે પણ ગાઈડલાઈન બધું લઈ જાઉં.
લઈ જવું જ પડે ને, વરસાદ નથી તપી નાખે, બીજું શું કરી?
ઓ એવું તપી નાખીને કા? એમ તો વિદ્યાર્થીઓ આપણે થોડાક તો સમજવું હોય બધા કા. હાલો તો કઈ વાંધો નહીં, હવે આપણે નીચે જઈએ, વાલીઓના રિએક્શન કેદ કરી. વિદ્યાર્થીઓ તો બધા હરખમાં જ છે મિત્રો. વાલીઓની ભીડ લાગી ગઈ, બધા વાલીઓ આવી ગયા છે અને છોકરા તૈયાર થઈ ગયા. તો મિત્રો અહીંયા વોલેટ નું બધું હાલે છે, ઓનલાઈન બધું, અને રજીસ્ટ્રેશન આપણે સામે હાલે. સાહેબ એ બતાવી દે. મિત્રો બધા વિદ્યાર્થીઓ બધા જવા માંડ્યા છે, જોઈ શકો તમે. અને હાલો આપણે સાહેબ આગળ થોડીક વાતચીત કરીએ. સાહેબ
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ આજે આનંદનું વાતાવરણ છે. વિદ્યાર્થીઓને સાતમ આઠમની રજાઓ માટે જ્યારે વિદ્યાર્થીઓ આજ બે થી ચાર મહિના પછી ઘરે જતા હોય ત્યારે પોતાને ઘર પ્રત્યેનો લગાવ છે આજે દેખાઈ રહ્યો છે આપને.
આજે દેખાય છે એમ.
અને વિદ્યાર્થીઓ એટલા ઉત્સુક છે ઘરે જવા માટે. સાતમ આઠમની રજાઓ છે. ફક્ત ધોરણ છ, સાત, આઠ, નવ અને અગિયારના વિદ્યાર્થીઓ ઘરે જાય છે. દસ બારના ને હજી આપણે શૈક્ષણિક કાર્ય છે એ ચાલુ રાખેલ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એ બધા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ તારીખે જશે. અત્યારે જો તમે જોઈ શકો છો બધા વાલી બધા આવી ગયા અને સામાન બધા લઈને જાય છે. અને આપણે હાલો થોડુંક નાનકડું ગોવિંદ બાપાનું રિએક્શન કેદ કરી. હું કે ગોવિંદ બાપા તમારું શું કેવું, આજ વિદ્યાર્થી બધા જાય છે, આજે હરખનો માહોલ છે છોકરાઓમાં, તો તમને કેવું લાગ્યું આજ?
બહુ આનંદ મંગલ વાત છે.
તો બસ કઈ આમ જોઈને રાજી કે આમ છોકરા એટલા હરખમાં છે બધા.
સારામાં સારું. બસ.
આજે બે ત્રણ મહિના પછી આજ ઘરે જાય છે, તો આપણે આનંદ મંગલ નો જ કહેવાય ને ભાઈ.
છોકરાઓને એકદમ બહુ મજા આવી. હા, આનંદ મંગલથી.
હાલો આપણે અશ્વિન બાપા આગળ થોડીક વાતચીત કરીએ. હાલો આપણે અશ્વિન બાપા આગળ થોડીક જાણકારી લઈએ. તમને કેવું લાગે આજ વાતાવરણ,
વાતાવરણ બહુ સારું છે. આજ છ છ સાત આઠ નવ ને અગિયાર ના જાય છે છોકરા ઘીરે.
નેચરલ વાતાવરણ? આજ છોકરા બધા હસી ખુશીથી બધા આજ ઘણા ટાઈમ પછી ઘરે જાય છે બે ત્રણ મહિનાથી, હરખનો માહોલ છે.
હા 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 હા.
હાલો આપણા સેન્સિયર અગિયારમાં સેન્સિયર વિદ્યાર્થીઓ જાય છે, હજી સેવામાં પોતાનો લાભ ભોગવે છે. હું ક્યાં મિત્રો તમારે ઘરે જવાની તૈયારી?
ઘરે જો તૈયારી થઈ ગઈ છે, થાય હરખ તો હોય જ ઘરે જવાનો.
હરખ કેવો કે તમારો આજ ઘરે જવાનો હરખ? એમ સામાન બમાન બધું પેક કરી લીધું, હવે ઘરે જાય ફટાફટ પૂગી જાય સારું કા?
આવો.
ઘર એટલું બધું હાંભળું દોઢસો કિલો હાંભળું કેટલું હોય તને?
દોઢસો કિલોમીટર. ઘર તો સાંભળે જ ને.
ફૂલ હાંભળું એમ ને?
બહુ સાંભળ્યું.
થોડું ઘણું હાંભળું. પાછા હાઈતમ આઈટમ વહેલી એવું હે?
થોડો ઘણું હમણાં બે ત્રણ દિન પાછા આવી આવશું. હા, સેવા કરવા જવું પડે ને.
જો બે ત્રણ દીમાં પાછા આવી જાય એમ તો સેવા સેવા ભાવુક આપણા વિદ્યાર્થીઓ હોય બધા. કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ અને ભાઈ ઘરે જઈને અને આપણા વિડીયા જોતા રહેજો. અને જય સ્વામિનારાયણ ભાઈ, જય સ્વામિનારાયણ ભાઈ.
વિદ્યાર્થીઓ બેસી ગયા ગાડીમાં. હું કે ભાઈ ચડી ગયા ગાડીમાં?
ચડી જવાનું હોય.
હજી તો હજી વાર નથી.
આમાં શું વાર હોય? ના રે ના.
હાલો હું આવું, આમ રાખો.
હાલો આવતા રહ્યો, આવતા રહ્યો.
કયું ગામ જાય ગાડી?
મોટા વડાળા.
મોટા વડારા. વિદ્યાર્થીઓ બધા સામાન બધા જો ભરી લીધો હે, બધા તૈયાર થઈ ગયા હે, ફટાફટ ગાડી ઉપાડે તો. હા,
સામાન બધો હજી હરખાઈ પેક કરે એટલે ઉપાડી લે હમણાં ગાડી.
શું થયું ભાઈ? શું થયું? મોરો ના પડે. આવે કેટલા ભાઈ?
હે નવમું.
કેટલા ભાઈ? આ તો તેડી જાય.
અરે હરખ ના શું હે?
અરે અરે ભાઈ ભાઈ, હરખ ના આંસુ હે ભાઈ.